વડદલા ગામ નજીક સ્કૂલમાં સિક્યુરિટી તરીકે ફરજ નિભાવતા પિતાને ટિફિન આપવા નીકળેલા દીકરાને રસ્તામાં જ અકસ્માતમાં મોત મળ્યું છે. અકસ્માતની મળતી માહિતી અનુસાર ભરૂચના વડદલા ગામ પાસે આવેલ ક્વીન ઓફ એન્જલ સ્કૂલમાં સિક્યુરિટી તરીકે ફરજ નિભાવતા રામેશ્વર યાદવને તેમનો દીકરો લોકેન્દ્ર યાદવ જમવાનું ટિફિન લઈ પોતાની બાઇક ઉપર વડદલા ગામ નજીક પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન જ પૂર ઝડપે આવેલી ટ્રક નંબર GJ 3 AX 5525ના ચાલકે લોકેન્દ્ર યાદવની બાઇકને અડફેટમાં લેતા તેઓ રોડ ઉપર પટકાયા હતા અને લોકેન્દ્ર યાદવનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ નિભાવતા પિતા રામેશ્વર યાદવને થતાં તેઓ તાત્કાલિક ફરજ ઉપરથી સ્થળ ઉપર દોડી ગયા હતા અને દીકરાને મૃતક અવસ્થામાં જોઈ તેઓ હૈયા ફાટક રુદન સાથે દીકરો ગુમાવ્યો હોવાનું દુઃખ વ્યક્ત કર્યો હતો. વડોદરા ગામના પાટિયા પાસે વારંવાર અકસ્માતની ઘટનાઓ બાદ પણ તંત્ર દ્વારા અકસ્માતો ઉપર અંકુશ કેવી રીતે મેળવી શકાય તેના કોઈ પ્રયાસો કરવામાં આવ્યા નથી અને સંખ્યાબંધ અકસ્માતમાં લોકો જીવ ગુમાવી રહ્યા છે. અકસ્માતમાં વધુ એક યુવકનું મોત થતાં ગ્રામજનો પણ મેદાનમાં ઉતર્યા હતા અને સર્વિસ રોડની માંગણી પણ કરી છે.
જય હિન્દ, જય ભારત. હું નયન અઘેરા. આ રોડ વડલા એક્સિડન્ટ થયું છે, તો મારી સરકારને દરખાસ્ત છે કે આ રોડ પર સર્વિસ રોડ મળે એવી મારી દરખાસ્ત છે. વારંવાર એક્સિડન્ટ થાય છે અને લોકોના મૃત્યુ થાય છે એવી મેં જોયું છે. મેં ઘણા ટાઈમથી અહીં રહું છું, તો મેં જોયું છે અને કોઈની જિંદગી બચે એવું કામ કરું. સરકારને મેં રિક્વેસ્ટ કરું છું કે સર્વિસ રોડની અમને જરૂર છે અને અમારા વડલા સરપંચ છે નરેશભાઈ આહિર.
મારું નામ નરેશભાઈ આહિર છે. હું વડોદરા ગામનો કાર્યકર્તા છું. વારંવાર સરકારને રજૂઆત કરવાથી તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારીને નેશનલ હાઈવે ઓથોરિટીમાં વારંવાર મેં રજૂઆત કરી, લેખિત બી આપ્યું છે કે તમે ફ્લાયઓવર ના બનાવો તો છેલ્લે સર્વિસ રોડ બનાવો. અમારે એક મહિનાની અંદર 3થી 4 અકસ્માત થાય છે કે લોકો જીવથી જ જાય છે. એટલે મારી મહેરબાની કરીને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તમે ફ્લાયઓવર ના બનાવો કંઈ નહીં, પણ આ વ્યક્તિ જુઓ તમે, ખાલી અમને સર્વિસ રોડ આપો તો એ અમારા માટે બહુ છે. બસ, આટલી મારી નમ્ર અરજ છે તમને.